મારા જોગી આવજે, મારા છલમના લેરી આવજે. ઊંચા ઊંચો ગઢ ગિરનાર કરો વાદરથી વાતો, કોઈ અઘોરી બાવાના ગુફાના ચીપીએ રમનારા જોગી બેઠો જાપ જપ બેઠો બેઠો ધૂણી ધકલ્યા. આવો આવો મારા ચલમના લેરી આવો ને, કે એક સિગરેટમાં દુનિયાનું કોમ હોય, મોને કોઈ ઓરતો કરે એટલે પાડ ના પાડું તો મારા જાદુગર અરર જોગીડા મારા અઘોરીનું અરર વેણસ બાપો ખમાત નયા. જય ગિરનારી. એ ચીપિયા ધાર્યા રે બાવા, ચીપિયા ધાર્યા, ચીપિયા ધાર્યા રે બાવા, ચીપિયા ધાર્યા. જોગણી ના મોઢવર મવાયા. અલગ ઓ રમવાયા ને આજ રમવાયા. ગોદો પીધો રે બાબા, ગોદો પીધો. ગઢ ગિરનારમાં ગોદો પીધો. ઓ અંગમી પુત્ર ગલે રુદમાલા શેષ નાગ લિપટાયો, બાખો તિલક બાલ ચંદ્રમા નંદગર અલખ જગાયો. હો અંગમી પુત્ર ગલે રુદમાલા શેષ નાગ લિપટાયો, બાખો તિલક બાલ ચંદ્રમા નંદગર અલખ જગાયો. એ રમતા જોગી આયા, અલખ એ આકે અલખ જગાયા. ઓ सबसे बड़ा है तेरो नाम, तेरो नाम, तेरो नाम. હર હર મહાદેવ.
જોગી આયા રે રમતા જોગી આયા આયા. નગર में જોગી આયા, આકે અલખ જગાયા. सबसे बड़ा है तेरो नाम, तेरो नाम, तेरो नाम. એ પછી ઉજ્જૈન થી જમાડ આઈ રે અલખ નિરંજન, અલખ નિરંજન. અને આવો મારા ચલમના હોકાના લેરિયાઓ, મારા ગોદાના રસીલાયા, ઘડી વાર ધૂળી દકાવા મારો જોગીડો વાતે વળ થઈ થવાની વાતો લાવનારા જોગી આવો યાર. જય જોગી. લો ભાગ વડાયો પેલા પરગણ કહેવાય શકે તલોદ ગવડાયો. મારા બડિયા દેવનો દોરો પાવલી બંધાય એટલે દુનિયાનું દુઃખ હોય, માણસના આઠે આઠ દાડા હી બીમાર હોય, ખાટલે પડ્યું હોય, ઊભું થવાની હિંમત ના હોય, પણ મારા બાપજીનો દોરો પાવલી બંધાય એટલે દુઃખ ન મટી જવું. પણ બાપ અરે કહેવાય છે કે દુનિયાનું દુઃખ હોય, મારા બાપજીનો જોતો પગલો પડો બાપ. બોલું એટલે બોલે બોલે તોલ ના કરું તો મારા બડિયા દેવ મહારાજનું બોલવું ઓળખ વીરા. આડા ભી હા એ બઢિયા બાપજી રે, તમે દિન દુખિયાના બેલી. હે બઢિયા બાપજી રે, તમે દિન દુખિયાના બેલી. દિલ દુખિયાના ટાળે બાપા, લાખો જીવ ઉગાડે. દિલ દુખિયાના ટાળે બાપા, લાખો જીવ ઉગાડે. બઢિયા બાપજી રે, તમે દિલ દુખિયાના બેલી. મારા મહોણિયા મહારાજાઓ, આય બાપા, આજ તો આપણી વેળા છે, સમય છે, પડો છે, પડનો ચોકડી છે ભૂરા. દુનિયામાં કોઈ દાડો દુબરું ધૂણ્યો નહીં મારો મહોણીયો મહારાજ. અને આજ જેથી ધૂણવા આવ્યો છું, માગી લે, માગવું હોય એ માગી લે બાપ. આ જગતની માલિપા આશી બોલું, કદાચ કોઈ બોન દીકરી હોય, કોઈ ગરીબનું ઘર બેઠી હોય, એ કોઈનું માવતર દુબરું હોય, કોકના દીકરા દીકરીનો લગ્ન આદરવાનો હોય, જેના ઘેર સગવડ ના હોય, પણ કદાચ બોલું ભુવા કોઈના પોકાઈને આશી પોકા જગતમાં કદાચ રૂપિયા તો કાલ વાપર્યા નેઠી જાય બાપ. પણ વિકે જેને 12 12 મહિના અને 4 4 5 5 વર્ષ બાપ મજૂરી કરી હોય, હાય રાજુભાઈ વિજયભાઈ, જગતમાં જેને કદાચ દુનિયા છેતરીજી હોય, કુવામાં ઉતારીને જેને વરત વાઢી ગયું હોય બાપ, પણ મારા ભેમરિયા મહારાજ બાગર કદાચ પાઘડી નમાઈ હોય, બાપાઓની લાજ આજ તારે રાખવાની છે બાપ. આજ મહિને એક દાડો અવસર આવે છે ને મારા ઘેર રૂપિયોની સગવડ નહીં બાપ. પણ ગોડા જીને તારી મજૂરીનું લીધી હોય, જો ધૂણાવતો ધૂણાવતો ના લાવું તો તારો મહારાજ નતો ભાઈ.
બાપો બાપો મારા મહારાજ.